નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આજે ભારત પાકિસ્તાનના યુદ્ધથી કપાસ બજારને શું ટેકો, સાથે જ અમેરિકા ચીન વચ્ચે સમજૂતી થતાં ન્યુયોર્ક રૂ વાયદામાં આ સપ્તાહ દરમિયાન સારી એવી તેજી, સાથે જ કપાસના ભાવ અને કપાસના ભાવમાં કેટલો સુધારો તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધના કારણે કપાસ બજારમાં હાલ તો કોઈ ટેકો કે તેની અસર જોવા નથી મળતી, પરંતુ જો યુદ્ધ લાંબા સમય સુધી ચાલશે તો કપાસ બજારમાં ભાવ ઘટવાની ધારણાઓ છે. સામે અમેરિકા અને ચીન વચ્ચે સમજૂતી થતાં ન્યુયોર્ક રૂ વાયદામાં ચાલુ સપ્તાહ દરમિયાન તેજી થઈ શકે તેવી ધારણા છે. જ્યારે ચીનના રૂ કોટન વાયદામાં સોમવારે સતત બીજા દિવસે સુધારો જોવા મળ્યો હતો અને અમેરિકન વાયદામાં પણ આજે સેન્ટમાં 69 સેન્ટે વાયદો પહોંચ્યો છે. જ્યારે હવે આપણે હાજર કપાસના વાત કરીએ તો કપાસની બજારમાં પાંખી વેચવાલી વચ્ચે ભાવમાં આજે સ્થિરતાનો માહોલ છે. જોકે દરેક સેન્ટરમાં લોકલ અને દેશાવારની ખાસ કોઈ આવક નથી. કપાસના વાવેતર હજી શરૂ નથી થયા, પરંતુ આગામી દિવસોમાં આગોતરા વાવેતર હવે ચાલુ થઈ જશે. આ વર્ષે આગોતરા વાવેતર ઓછા થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જ્યારે ભાવની વાત કરીએ તો હાલ કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 1350થી લઈને 1560 રૂપિયા સુધીના સારામાં બોલાતા હતા. સાથે જ હવે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારના ભાવ પણ ઘટ્યા ભાવથી આજે 150 રૂપિયાનો ખાંડીએ સુધારો હતો. ખોળમાં પણ સારી એવી મજબૂતાઈ જોવા મળી હતી. જ્યારે વાત કરીએ તો રૂની બજારમાં ઘટ્યા ભાવથી 150ના સુધારા બાદ આજે પણ ભાવ સારો હતો. કપાસિયા ખોળની બજારમાં મજબૂતાઈ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. આગામી દિવસોમાં રૂની વેચવાલી કેવી આવશે તેના ઉપર જ આગળના બજારનો આધાર રહેલો છે ને ગુજરાતમાં આજે શંકર રૂ ગાંસડીના ભાવ ખાંડીએ 54,600 રૂપિયા બોલાતા હતા, જ્યારે કલ્યાણ રૂના ખાંડીના ભાવ 36,600 રૂપિયા બોલાતા હતા. હવે આપણે આગામી સમયમાં કપાસના ભાવમાં શું થઈ શકે, ત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ લાંબા ગાળા સુધી ચાલશે તો જો તેમાં નિકાસ વેપારો ઘટશે અને નિકાસમાં પણ પાકિસ્તાનથી જે શોર્ટેજમાં ટ્રાન્સપોર્ટ થતું તે લોંગમાં ટ્રાન્સપોર્ટ થશે, જેના કારણે ખર્ચ વધશે. ઉપરાંત નિકાસના વેપારો પણ ઘટી શકે તેવી ધારણા છે. જો કે ભારત પાકિસ્તાનની સમજૂતી થઈ જાય તો કપાસના ભાવમાં કોઈ અસર નહીં થાય, પરંતુ જો સમજૂતી ન થાય તો કપાસ બજારને થોડી આડઅસર જોવા મળી શકે. જ્યારે હાલ અત્યારે કપાસિયા ખોળમાં 48 રૂપિયાનો વાયદો વધી 2923 રૂપિયાની સપાટીએ પહોંચ્યો હતો.
હાજરમાં પણ આજે કપાસિયા અને કપાસિયા ખોળમાં સારો એવો સુધારો હતો, જ્યારે સૌરાષ્ટ્ર.